કમોસમી વરસાદથી અસરગ્રસ્ત શિહોર તાલુકાના કરકોલીયા ગામની પ્રત્યક્ષ મુલાકાત લઈ સ્થિતિનો તાગ મેળવતા રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી. ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદની સ્થિતિને અનુલક્ષીને મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીએ આજે તેમના ભાવનગર જિલ્લાના પ્રવાસ દરમિયાન શિહોર તાલુકાના અસરગ્રસ્ત કરકોલિયા ગામની પ્રત્યક્ષ મુલાકાત લઈ ખેડૂતોને મળી સ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમણે ખેડૂતોના ખેતરમાં થયેલા નુકસાન અંગે વિગતવાર માહિતી મેળવી હતી. આ પ્રસંગે રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદને લીધે ભાવનગર જિલ્લામાં ઘણું નુકસાન થયું છે. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. તેમણે કોળિયાક અને મહુવા વિસ્તારની મુલાકાત લઈ કહ્યું કે કમોસમી વરસાદને લીધે જે નુકસાન થયું છે તે પ્રમાણે આર્થિક સહાય આપવા અંગેનો પત્ર મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ પોતે પણ આ બાબતે ચિંતિત હોવાનું મંત્રીશ્રીએ જણાવ્યું હતું. આ વેળાએ પ્રાંત અધિકારી શ્રી ભૂમિબેન વાટલિયા, તાલુકા વિકાસ અધિકારી શ્રી રાવ તેમજ ખેતીવાડી વિભાગના અધિકારી શ્રી આલે કમોસમી વરસાદ અંગેની જાણકારી પૂરી પાડી હતી. આ વેળાએ શિહોર મામલતદાર શ્રી, જિલ્લાના અગ્રણી શ્રી ભરતભાઈ મેર, શ્રી દિવ્યેશભાઈ સોલંકી, જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.